નાણાપ્રધાન નિર્મલા સીતારામને આજે યુનિયન બજેટ રજૂ કર્યું છે. મિત્રો, આ બજેટમાં મિડલ ક્લાસ ફેમિલી જે છે, ખાસ કરીને પગારદાર વર્ગ છે, એના માટે ઘણી બધી મોટી રાહતની જાહેરાત કરી દીધી છે. જે ટેક્સ ભરે છે એમાં ખૂબ મોટી જાહેરાત કરી છે. જે ન્યૂ ટેક્સ રિજીમ અપનાવે છે જે કરદાતાઓ અથવા પગારદારો, એ લોકોને જે ટોટલ વાર્ષિક આવક હોય બાર લાખ રૂપિયા, તો એને ઝીરો ટકા ટેક્સ ભરવાનો છે. એટલે બાર લાખ સુધી એક રૂપિયો ટેક્સ નથી ભરવાનો. બીજું, ઉપર પંચોતેર હજાર રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન, એટલે વાર્ષિક બાર લાખ પંચોતેર હજારની આવક હોય તો ટેક્સ ઝીરો હશે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને નાણાપ્રધાન નિર્મલા સીતારામને પગારદાર વર્ગ અને મધ્યમ વર્ગના માનવીને ખૂબ મોટી રાહત આપી દીધી છે. અને અત્યારે જે મધ્યમ વર્ગનો માનવી છે આ જાહેરાત સાંભળી અને બલ્લે બલ્લે ખુશીથી નાચી ઊઠ્યો છે. મિત્રો, આ એક મહત્વની જાહેરાત હતી. અને બીજી જાહેરાત એમણે એ કરી છે કે સિનિયર સિટીઝનને ટેક્સ ડિડક્શન થતું હતું પચાસ હજાર રૂપિયાની આવક ઉપર, જે વ્યાજની આવક એ ડબલ કરી દીધી છે. એટલે સિનિયર સિટીઝનને પણ મોટી રાહત થઈ છે કે પચાસ હજારથી વધારીને એક લાખ કરી દીધી સ્ટાન્ડર્ડ ડિડક્શનની, ટેક્સ ડિડક્શન સોરી. તો અને બીજું, ટીડીએસની સીમા જે છે એ વધારીને દસ લાખ કરી છે. અને જૂના આઈટીઆર, જે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાના છે, એ બેથી ચાર વર્ષની અંદર ભરી શકાશે. અને આ લાભ માત્ર પગારદારોને જ મળવાનો છે. મિત્રો, જે ઓલ્ડ ટેક્સ રિજીમ છે એમાં કોઈ જાહેરાત કરવામાં આવી નથી. એની આવકની મુક્તિ મર્યાદા પણ એટલી છે. એટી સીમાં દોઢ લાખ બાદ મળે છે એની એ જ રકમ છે. એટી ડીમાં જે મેડિક્લેમ અને બાદ મળે છે એની એ જ રકમ રાખવામાં આવી છે. પણ મિત્રો, મહત્વનું એ છે કે આ જાહેરાત થયા પછી મધ્યમ વર્ગ ખુશખુશાલ છે. અને નાણાપ્રધાને સાથે સાથે એવી પણ જાહેરાત કરી કે અમે આગામી સપ્તાહે નવો ઇન્કમ ટેક્સ બિલ લઈને આવીશું, કારણ કે ઓગણીસો ને એકસઠનો ઇન્કમ ટેક્સ એક્ટ અત્યાર સુધી અમલમાં રહ્યો છે, આટલો જૂનો, જે ખૂબ જટિલ છે. એટલે હવે વધુ સરળ, સ્પષ્ટીકરણ, સમજવો અને વાંચવો એવું નવું ઇન્કમ ટેક્સ બિલ રજૂ થશે. Thank you મિત્રો.